હમ.
અમારે આવું વહરી માથે મૂકું ગયો કનૈયો ડેબરેનો સાધન હંધાય અલગ ફળક થવા જો ભગવાન છે નામે.
હમ. હમ.
ખોટો બોલીએ નહીં, કોઈની વસ્તુ લઈએ નહીં.
હમ.
કોઈકનો પડ્યો હોય તો એ સીધું દઈ જા, તમારે અહીંયા પડી ગયું.
હમ.
હું સીમમાં જતી ને તે ઝૂલું જડે ત્યું દાંડિયાને વઢાડવાની ઘરે જવું દેવા.
હમ. હમ. એમ.
હા, હાટીડા હાકું ને માણા ઉનાળાના વ્યાગા હોય ને તે હલો કરવા જા.
હમ. હમ.
તે હાલે આવવા તે ધાબળા પડ્યા હોય.
હમ.
ધાબળા લઈ લ્યા તે બળતણ સાણા ને માંડવી ને બાંધ્યો હોય તે આને માથે નાખા.
હમ. હમ.
એટલે આ કાંઈ બા એ મને જડે છે તાર બધી વાત મળે.
હમ.
એ મોય જડે છે હા. એ તે હાથમાં રાખે ના રે મારે મારે કાંઈ હાસવી નથી.
હમ.
એ નવાણને કેડે વાળે છે ને એ છોકરીની કોકની વહતે મલું માને આંકણે જાતી હું.
હા.
હણોરિયાના ડોહી હતા.
હમ.
અને સાહે લેવા જાતી એ બાબો ઓળતો કાળી ધાબળે.
હા.
કાળો ધાબળો ઓળતો તે મને ખબર પડી આ એનું જ છે કંઈ.
હમ.
તે કેળામાં પડ્યો તો લોન આડી અને બીજે દી દેવા ગઈ. અરે રે અમારી મારો દીકરો ગાંગો થયો. પણ કંઈ હાજમાં મારે આવવું હતું પણ દળણું દળાવવા ગઈ ને રાંધ્યું ને હાંજ પડી ગઈ પછી ન આવવાનું.
હમ. હમ.
આવડો તગારો ગમેલો અધમણ એકનો ભરી દીધો ઘઉંનો. એને શાંતા માની હાહુ એ બે ડોહિયું બહુ રાખે ત્યું.
હા. હમ.
ત્રણ રૂપિયા ને દોઢ રૂપિયો ને ત્રણ રૂપિયા ને બે રૂપિયા ને મરું ગા કામ કરો કરો ને બે રૂપિયા ને ત્રણ રૂપિયા એક રૂપિયો લઉન જાતે સાન ખાન બદર ને હંધોય આવે.
હમ.
કાટલેટ ને તેલ ને ડાળ્યું ને ચાર આનીની ડાળ લે, બે આનીના કામ લે ચા ખાંડ.
હમ.
પછી એ મળતો નહીં તે બાપા ઓલો કાંઈક બુરો લેવા આવતા.
હમ.
ગળનું શાક કરતા ભાઈઓ મોટો.
ગળનું છે.
અમે હોતે કરતા ગળનું શાક. અને એ બે કાવડિયાની બે પડીકીઓ આવે ભૂકીની, તેમાં થોડો થજી લગી રોડાવી.
હમ. હમ.
ભૂકી દૂધ એ ઘી પાંચસો ઘીના દસ રૂપિયા.
હમ.
દસ રૂપિયાનું પાંચસો ઘી આવતો.
હમ.
દસ રૂપિયા ક્યાંથી કાઢવા?
હમ.
એટલું ઘી એટલા, માખણે એટલા. હા, ફૂઈને અહીંયા જઈ ના તે આવડો ડબરો બાબા હાટું લેવા આવે શેરાનો.
હમ.
બપોરે હો.
હમ.
અને બાજરાના રોટલા સોડવું ને પછી આમ બહાર દે ને તે બે પડ થઈ જાય બાજરાના રોટલીના.
હમ.
આપણે કઢી તોય બે પડ થઈ જાય.
હમ.
પછી મારી પાસે ઘી રેડે.
હમ.
ઘી રેડે તે આવો દળ થઈ જાય ઘીનો.
હમ.
તઈ ફરતા પછી અમારે ભીડું દે, રોટલા માથે રોટલો, રોટલા માથે રોટલો.
હમ.
એ લઉં ને આવો ભાત લઉં ને અમૃત ફૂલ.
હમ.
બહુ રાખતી હો બચારી.
હમ.
આપણા ખોયડેના જાતા કામાં.
હમ.
નકરાણીયામાં કોઈ ન જાય.
હમ.
પણ લોસિયા બહુ, બપોર ગણે નહીં, હાંજ ગણે નહીં. એ ઝાલરના ડંકા થાય ખેતરમાં જઈએ અમૃત ફૂલ. પછી એને ચમચો લો એટલે નહીં શેરાના વાટકી એટલે પેલા આ ખાઈ લ્યો, પછી શાક નાખે.
એમ.
હા, અમૃત ફૂલ શેરાના વાટકા હંધાઈને ભરું દે.
હમ.
બિચારી બહુ, પણ એનો મોત ક્યાં થયો? જાત્રામાં.
જાત્રામાં?
હા, જાત્રામાં મરું ગઈ. એના દેર પાહા ગઈ કવા.
હમ.
રામજી બાપા પાહા.
હમ.
એ હું જાઉં છું રામજીભાઈ, હવે બહુ ડાયા થાવશો, હું પરબારા રેહો, મારો રોયો કતો.
હમ.
તો બચારી પરબારી રહી ગઈ. હવે રાંડના હોય ને જાત્રા જ છે, રેહો પરબારા. બચારી પરબારી રહી, એ પરબારી રહી. અને દુકાનવાળાનો બાપો, કાંઈક એનું નામ હતું, અરે મારો રોયાનું નામ કાંઈક પાકિસ્તાન કરતાં પણ.